પારડી પોલીસે રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી લાખનો દારૂ ભરી જતો પિકઅપ ટેમ્પાનો પીછો કરી પરવાસાથી બે ઈસમોને ઝડપી પાડ્યા. ટેમ્પો ચાલક વીજ પોલ સાથે અથડાતા ટેમ્પો પલટી માર્યો. દારૂ ભરાવનાર બે ઈસમો વોન્ટેડ.
પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન વાઘછીપા ગામે ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગમાં ઉભેલ હતી, ત્યારે પૂર ઝડપે આવતો પિકઅપ ટેમ્પોને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસને જોઈ પિકઅપ ટેમ્પો ચાલક પૂર ઝડપે પરવાસા ગામ તરફ ટેમ્પો હંકારી મૂક્યો હતો, જેનો પોલીસે પીછો કરતા પિકઅપ ટેમ્પો ચાલકે રોડને નીચે ઉતારી દેતા વીજ પોલ સાથે અથડાતા પલટી મારી ગયો હતો. જ્યાં જઈને પોલીસે તપાસ કરતા પલટી મારી ગયેલ tempo number G J zero five C W zero two four ઝીરોમાં દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે સંજય મનુભાઈ દેભરિયા, રહેવાસી સુરત અને જસ્મીન દિનેશભાઈ કોટિયા, રહેવાસી સુરત બંનેને ઝડપી પાડ્યા હતા અને ક્રેનની મદદથી ટેમ્પોને સાઈડે કરી રોડ ખુલ્લો કર્યો હતો. ટેમ્પામાં દારૂની બોટલ નંગ આઠસો ચાલીસ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા બે અજાણ્યા ઈસમોએ દારૂ ભરાવી નવસારી ટોલનાકા પાસે આવવાનું કહી જતા રહ્યા હતા, જેથી પોલીસે બંને અજાણ્યા ઈસમોને વોન્ટેડ બતાવ્યા હતા અને દારૂનો જથ્થો, પિકઅપ ટેમ્પો, મોબાઈલ સહિત કુલ રૂપિયા છ પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.